તો ચલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. તો ઘઉં અંત્યોદય વીસ કિલો વિનામૂલ્યે, એટલે કે ઘઉં મળશે એક પણ રૂપિયા વગર વીસ કિલો. અને ચોખા અંત્યોદય પંદર કિલો વિનામૂલ્યે, એક પણ રૂપિયા વગર પંદર કિલો ચોખા મળશે. હવે આગળ તુવેર દાળ અંત્યોદય એક કિલો મળશે, પચાસ રૂપિયા એના આલવા પડશે, કારણ કે સરકાર તુવેર દાળના પચાસ રૂપિયા લેશે મિત્રો, એટલે તમારે એ પચાસ રૂપિયા અંદર જમા કરાવવા પડશે. તો આગળ વિડીયો વધારીએ તો ખાંડ અંત્યોદય ત્રણસો પચાસ ગ્રામ અને ઓછામાં ઓછા એક કિલો કાર્ડ, વધારાની એક કિલો તહેવાર નિમિત્તે મળશે અને પંદર રૂપિયા આલવા પડશે. તો મિત્રો, ત્રણસો પચાસ ગ્રામ કાર્ડ દીઠ એક જણને મળે છે, તો અંદર જેટલા નામ આવે એ નિમિત્તે ગણી લેજો તમે. અને આખા ચણા એ અંત્યોદય એક કિલો ખાંડ ત્રીસ રૂપિયા એના આલવા પડશે. તો ચણા આખાના ત્રીસ રૂપિયા એક કિલો. સિંગ તેલ અંત્યોદય એક લીટર તહેવાર નિમિત્તે સો રૂપિયા. અને મીઠું મીઠું તો જો કે તમે લેતા હોય ના લેતા હોય એના પણ પૈસા નથી થતા, પણ પાંચ રૂપિયા આલવા પડશે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આ પહેલા મહિનાનું છે, આઠમો મહિનો, અને નવમા મહિનાનું હું બતાવું. નવમા મહિનાની અંદર તમને મળવાપાત્ર જથ્થો, એ નવમા મહિનામાં શું મળશે એ તમે જાણો. વિડીયો આગળ વધારીએ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારો ભાઈ આવા નવા વિડીયો લઈને આવતો રહેશે. તો મિત્રો, આ છે નવમા મહિનાનું લિસ્ટ. તો મિત્રો, જાણો કે ઘઉં N F C P H H A P L B P L A P L B P B P L વાળોને ત્રણ કિલો વ્યક્તિ દીઠ વિનામૂલ્યે મળશે ઘઉં, એક પણ રૂપિયા વગર ઘઉં મળશે આગલા મહિનામાં પણ. અને ચોખા એપીએલ બીપીએલ બે કિલો બે કિલો વિનામૂલ્યે મળશે. ચોખા બે કિલો વ્યક્તિ દીઠ મળશે એક પણ રૂપિયા વગર. અને તુવેર દાળ તુવેર દાળ એક કિલો પચાસ રૂપિયા, એના પચાસ રૂપિયા આલવા પડશે. આગલા પણ મેં જણાવ્યું. ખાંડ ત્રણ કિલો પચાસ ગ્રામ બાવીસ રૂપિયા એના આલવા પડશે. અને ચણા આખા ત્રીસ રૂપિયા, સિંગ તેલ સો રૂપિયા એક લીટર અને એક લીટર મીઠું એક. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને બેલનું આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા નવા વિડીયો તમારા અંદર આવતા રહેશે. Bye bye, Tata.